ધારાસભ્ય કુમાર કાનાણી દ્વારા વરાછાથી સરથાણા ફ્લાયઓવર બ્રિજ નીચે ચાલતા એક હજાર અને જુગારના ગોરખવા સહિત અસામાજિક તત્વોના ન્યુશન્સ અંગે પાલિકા અને પોલીસ સમક્ષ ફરિયાદ કરવામાં આવી હતી.
ધારાસભ્યની ફરિયાદ બાદ સફાળા અંગ જાગેલા વહીવટી તંત્ર દ્વારા છેલ્લા પાંચ દિવસથી સમગ્ર વરાછા વિસ્તારમાં મોટા પાયે ઉભાકા અને ટ્રાફિક ઝુંબેશ હાથ ધરવામાં આવી છે, જેના ફળ સ્વરૂપે વરાછામાં હવે મોટાભાગના વિસ્તારોમાંથી અ, ન્યુસન્સ દૂર કરતા ઉડાન ચાલકો અને રાહદારીઓ સાથે અ, ક્લિનિકોએ પાછા હાશકારો અનુભવ્યા છે. તો બીજી તરફ લારી દબાણવાળાઓ દ્વારા આજરોજ પોતાની થઈ રહેલી હેરાનગતિના આક્ષેપો સાથે ધારાસભ્ય કુમાર કાનાણીની ઓફિસે પહોંચ્યા હતા અને મોરચો લઈને પહોંચેલા લારી ગલ્લાવાળાઓ દ્વારા રોજીરોટી માટે પણ રજૂઆત કરવામાં આવી હતી. વરાછા ઝોન અને સ્થાનિક પોલીસવાળા ઝોન વિસ્તારમાં છેલ્લા પાંચ દિવસથી મોટાભાગના વિસ્તારોમાં પાથરણાવાળા સહિત ઠેર ઠેર દબાણો દૂર કરવા માટેનું અભિયાન મોટા પાયે ચાલુ કરવામાં આવ્યું છે, જેના પગલે મોટી સંખ્યામાં રોજગાર લોકોની રોજગારી પર પણ અસર પડી છે. લારી ગલ્લાવાળા ધારાસભ્ય કુમાર કાનાણીની ઓફિસે પહોંચ્યા હતા અને પાલિકા કર્મીઓના વર્તન સામે આક્ષેપો કર્યા હતા.